નમસ્કાર મિત્રો, તારીખ છે 6 જાન્યુઆરી 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં થોડી થોડી ડોમેસ્ટિક ગરાગીના કારણે બજારને ટેકો મળ્યો છે. જીરું બજારમાં આગામી સપ્તાહમાં પણ ભાવ બે તરફી અથડાય તેવી ધારણાઓ છે. જીરું બજારમાં થોડી થોડી ડોમેસ્ટિક ગરાગીના કારણે બજારને ટેકો મળી રહ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલ વેચવાલી ઓછી છે અને સામે વેપારો પણ બહુ ઓછા છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલ ડોમેસ્ટિક ગરાગી થોડી થોડી હોવાથી બજારને વધુ ઘટાડો દેખાતો નથી. આગામી દિવસોની અંદર બજારમાં જે નિકાસના વેપારો આવે તો બજારને ટેકો મળી શકે છે. હાલ કોઈ મોટા વેપારો નથી, જે વેપારો થયા છે તે ડોમેસ્ટિક છે. આગામી સપ્તાહમાં પણ જીરું બજારમાં કોઈ મોટી મુવમેન્ટ થાય તેવું દેખાતું નથી અને જીરું બજારમાં જાન્યુઆરી મહિનામાં નિકાસના વેપારો કેવા નીકળે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને વાવેતરની વાત કરીએ તો દરેક દિવસે સ્પષ્ટ થતું રહેશે કે ગુજરાતની અંદર જીરુંનું કેટલું વાવેતર થયું છે. તો મિત્રો, હવે છેલ્લે બેન્ચમાર્ક જાન્યુઆરી જીરુનો વાયદા વિશે વાત કરીએ તો 95થી ઘટીને જે 23,950ની સપાટીએ વાયદો અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.